Girsomnath ના વેરાવળ પાટણના વોર્ડ નંબર બેમાં આવેલ મંગલમ અને આજુબાજુની સોસાયટીમાં ઘણા જ સમયથી પીવાના પાણીમાં દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાથી લોકો પરેશાન થયા છે. તેનું કારણ એ છે કે પીવાનું પાણી આવતું હોય અને ગમે ત્યારે વચ્ચે દૂષિત પાણી આવવાનું શરૂ થઈ જાય છે. આ બાબતે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન નથી આપવામાં આવ્યું, જેથી મંગલમ સોસાયટીની બહેનો કલેક્ટરને રૂબરૂ મળી હતી અને આ સમસ્યા બાબતે રજૂઆત કરવા પહોંચી હતી.
આજે અમારે એટલા વર્ષોથી આવી તકલીફ છે તોય કોઈ કાઉન્સિલર પણ કોઈ અહીંયા ધ્યાન નથી દેતું કે નગરપાલિકાના ચીફ ઓફિસર ખુદ આવીને જોઈ ગયા હતા, છતાં પણ એને પણ કાંઈ પગલાં લીધા નહીં. એટલે આ કાર્ય હવે નહીં કરે તો અમે પછી આમાં મોટું આંદોલન કરવાના છે. અમે આ ટેક્સ પણ ભરીએ છીએ, સુલાવેરા પણ ભરીએ છીએ, તો પણ કોઈ અમારે આવું પાણી ખરાબ આવે તો પણ કોઈ ધ્યાન નથી દેતું. આજ ચાર ચાર પાંચ પાંચ વર્ષથી આવું પાણી ગંદકીવાળું પીએ છે. કોઈ સાફ સફાઈ કરવા આવે છે તો દસ દિવસે પંદર દિવસે સાફ સફાઈ કરવા આવે છે. તો અમારે શું આ પગલાં લેવા?
સુરતના સિંગણપોર વિસ્તારમાં મહિલા કોન્સ્ટેબલે પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા.